આગળ જો. અને આ છોકરો જો ફૂલ તાનમાં ફૂલ ડિસ્કો કરે છે. તો આપણે એક હાઈફાઈ સોંગ વગાડી દેવી. જો
El ritmo, I'll show you how. Fuego en
હાલો મિત્રો, આજે મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે મારા મહેમાન આવ્યા મારા ઘરે અને એમના છોકરા અને અમે બધા આજે બીએ પાર્ટી કરીએ. જો તમને દેખાડું. જો હુવા પણ કરે છે બધાય. જો આગળ જો. અને આ છોકરો જો ફૂલ તાનમાં ફૂલ ડિસ્કો કરે છે. તો આપણે એક હાઈફાઈ સોંગ વગાડી દેવી. જો હુવા પણ થાય છે મિત્રો. જો બધા ત્યાં ફૂલ મોજમાં આવે અને હુવા પણ એવું બધું કરે છે.
આ ભૂવો હે.
જો આ છોકરાના જે રોતો હતો છોકરો બહાર કે લજાનું પડતું હતું, રોતો હતો. તો આપણે ડીજે ચાલુ કર્યું છે તો છોકરો શાંત થઈ ગયો. જો અને મિત્રો હુવા પણ બંધ કર્યું, બધા કંટાળી ગયા એટલે તો આપણે લઈ લીધા રાસ ગરબા. જો રાસ ગરબા લઈ લીધા. જો અને આ બેન ફૂલ તાન ચડે છે. જો અને આ બેન વાળ ઓડાવતા ઓડાવતા રમે છે. થોડાક માણસો વાળ ઓડાવે છે અને થોડાક એમનામાં રમવા મળે ફૂલ મોજથી. જો હવે રમી રમીને થાકી ગયા તો અહીં બેસી ગયા અને આ બેઠા બેઠા વાળ ઓડાવે. જો આવા ગરબા વાગે છે તોય તો કોઈ હજી રમતું છે નહીં. જો આ છોકરાને ફૂલ તાન ચડે આને. જો આ છોકરાને તાન ચડી. જો તો મિત્રો માંડ માંડ મેં ડીજે ચાલુ કર્યું હતું તાજ મારી મમ્મીએ બંધ કરાવી દીધું. આવી રજાઓ માંડ માંડ મળતી હોય તોય તે અમને કાંઈ મોજ મસ્તી કરવા દેતા નથી. તો હવે અમે શનિ રવિમાં શું કરવી? જો બધા છોકરા માંડ માંડ મોજ મસ્તી કરતા હતા તાત હેઠા બેહાડી દીધા. તો હું નીચે વયો જાઉં. હાલો જો આ બધા ચેતુડી ખાઈશ. અમને તો કે ચેતુડીને કઈ ભાવતું નથી. તો અત્યારે સ્કૂલેથી આવીને મેં ડ્રેસ પણ નથી બદલાવ્યો અને હાંજે પડી ગઈ હવારથી. તો આવો નવો સ્કૂલના ડ્રેસમાં હું રખડું છું અત્યારે બધે અને મને કઈ શરમ નથી આવતી. જો બધા આપણા સ્કૂલના ડ્રેસમાં જોતા હોય પણ તો આપણને કઈ શરમ બરમ આવે નહીં. અને અહીંયા રોડ રસ્તાનું કામકાજ અત્યારે હાલે છે. જો અત્યારે બધું પાથરું અને હવે એમાં કંઈક બ્લોક એવું કંઈક પાથર છે, જો કોન્ક્રીટ ને એવું બધું પાથરી દીધું. તો અત્યારે રાત પડી છે અને રાતના આઠ વાગી ગયા છે. તો સવાર પડતા મને લાગે કદાચ કામકાજ થઈ જાય છે આ બધું. જો ખેત લગી આવું બધું પાથરું છે જો. તો આજનો આપણો શનિવાર તો પતી ગયો. હવે કાલે છે રવિવાર, તો કાલે સવારથી હાંજ લગી આપણે મોજ મસ્તી જ કરવાની. પાછું સોમવારથી આપણે હતા એમ શનિવાર લગી કામકાજમાં સોટી જવાનું સ્કૂલમાં. તો મિત્રો, આજનો બ્લોગ હું અહીંયા જ પૂરો કરું. તમને બ્લોગમાં મજા આવી હોય તો એક લાઇક, એક કોમેન્ટ અને એક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બ્લોગમાં મજા આવી હોય તો એક કોમેન્ટ પણ કરજો. તો મળશો હવે નવા બ્લોગમાં. ઓકે મિત્રો.